નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટના અગત્યના ચુકાદા દ્વારા આંગણવાડીમાં જે કામ કરતા કાર્યકર અને તેડાગરો છે તો તેમના પગારમાં વધારો કરવામાં આવ્યો છે. તો કેટલો વધારો કરવામાં આવ્યો છે અને હવે અહીં કાર્યકર અને તેડાગરોને કેટલો પગાર મળવાપાત્ર થશે તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવશું. પરંતુ તે પહેલા વીડિયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે આંગણવાડીમાં કામ કરતા બહેનો છે, આંગણવાડી કાર્યકર અને તેડાગર, તો તેમના માટે એક મહત્વનો નિર્દેશ આપ્યો છે, એટલે કે ચુકાદો આપ્યો છે. કોર્ટે કહ્યું છે કે આંગણવાડી વર્કર છે, એટલે કે આંગણવાડી કાર્યકરની જે બહેનો છે તે બહેનોને હવે દર મહિને ચોવીસ હજાર આઠસો સુધીનો પગાર છે તે આપવામાં આવે. તે સિવાય આંગણવાડી હેલ્પર છે, એટલે કે આંગણવાડી તેડાગરની બહેનો છે, તો તેઓને દર મહિને રૂપિયા વીસ હજાર ત્રણસોનું વેતન છે તે ચૂકવવામાં આવે. અને આ જે પગાર છે તે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી શરૂ થતા જે નાણાકીય વર્ષ છે તો ત્યારથી ગણવાનું રહેશે અને એરિયસ સાથે આ પગારની ચૂકવણી છે તે સરકારે છ મહિનાની અંદર અહીં કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો, જે આંગણવાડી વર્કર એટલે કે આંગણવાડી જે કાર્યકરની બહેનો છે તે બહેનોનો હાલ અત્યારે જે દસ હજાર પગાર છે તે વધીને રૂપિયા ચોવીસ હજાર આઠસો થઈ જશે. તે સિવાય જે આંગણવાડી તેડાગર એટલે કે હેલ્પરની જે બહેનો છે તેમનો હાલ અત્યારે જે પગાર છે તે પાંચ હજાર પાંચસો છે, પરંતુ તે વધી અને હવે વીસ હજાર ત્રણસો રૂપિયા થઈ જશે. મિત્રો, અહીં જે પગારનો વધારો છે, અહીં જે ચૂકવણી છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને સંયુક્ત રીતે અથવા તો રાજ્ય સરકારે એકલાએ જ આ પગારની ચૂકવણી છે તે કરવાની રહેશે. મિત્રો, અહીં અગાઉ છે તે સિંગલ જજ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં પગાર વધારા માટે ચુકાદો આપ્યો હતો, પરંતુ સરકારે હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને જેના માટે મિત્રો હાઈકોર્ટે પણ અહીં પગાર વધારા માટે મિત્રો અહીં નિર્દેશ છે, આદેશ છે તે આપ્યો છે, જેથી કરી આંગણવાડી વર્કરની જે બહેનો છે તેઓને મોટી રાહત આપવામાં આવેલ છે. તો મિત્રો, અહીં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરોની જે બહેનો છે તો તે બહેનો માટે નવ હજાર કરતા પણ વધારે જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. થોડા દિવસ પહેલા જ ગુજરાત સરકારનું જે બાળ વિકાસ યોજના છે તો તે યોજના અંતર્ગત જે આંગણવાડી કાર્યકર અને તેડાગરોની બહેનો કામ કરતી હોય છે તો તે બહેનોની નવ હજાર કરતા પણ વધારે જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આ ભરતીથી રાજ્યની અનેક જે મહિલાઓ છે તે મહિલાઓને પોતાના ઘર આંગણે જ રોજગારીની તક છે તે મળવાપાત્ર થશે. અને મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરોની જે બહેનોની જગ્યાઓ છે તે જગ્યા પર કામ કરવા ઈચ્છુક જે મહિલાઓ છે તો તે મહિલાઓએ આગામી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં જે એચઆરએમએસનું પોર્ટલ છે તે વેબસાઇટના માધ્યમથી ઓનલાઈન અરજી છે તે કરી દેવાની રહેશે. મિત્રો, ભરતી સંબંધિત આપણે ડિટેલમાં વીડિયો છે તે ઓલરેડી અપલોડ કરી દીધેલ છે. અરજી ફોર્મ જાતે કેવી રીતે ભરી શકાય તેના વિશે પણ ઓલરેડી એક વીડિયો અપલોડ કરી દીધેલ છે. તો આવી રીતે મિત્રો, ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ હવે જે આંગણવાડીમાં કામ કરતા આંગણવાડી કાર્યકર છે એટલે કે વર્કર છે તો તેઓને ચોવીસ હજાર આઠસો દર મહિને પગાર મળવા પાત્ર થશે. જ્યારે આંગણવાડી તેડાગર એટલે કે હેલ્પર બહેનો છે તો તેઓને દર મહિને વીસ હજાર ત્રણસો રૂપિયા પગાર મળવા પાત્ર થશે અને આ પગારનો લાભ છે તે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી મળવા પાત્ર થશે.
અને તમામ કાર્યકર અને જે તેડાગરની બહેનો છે તે બહેનોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર થશે, પગાર વધારાનો લાભ આપવામાં આવશે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.